સમાચારોમાં આગળ વાત કરીએ તો પાવર ગ્રીડ વીજ કોર્પોરેશન દ્વારા ખેડૂતોના ખેતરમાં વીજ લાઇન નાખવા બાબતે હવે Surat જિલ્લા ખેડૂત સમાજ અને ખેડૂતો ઉગ્ર બન્યા છે. પાવર ગ્રીડે બળજબરી કરતા ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરાઈ રહ્યો છે. આ બાબતે આજે બારડોલી અને ખેડૂતોને સાથે રાખી ખેડૂત સમાજની એક અગત્યની બેઠક યોજાઈ હતી. જો સરકાર પણ યોગ્ય નિરાકરણ નહીં લાવે તો જિલ્લા કલેક્ટર કચેરી સુધી ટ્રેક્ટર રેલી યોજી વિરોધ કરવામાં આવશે.
યેનકેન પ્રકારે ગતગડા કરીને ખોટા ખોટા માણસોને, ત્રાહિત માણસોને મોકલીને ગેરકાયદેસર કામો કરવા માંગે છે. બીજો એક ઇસ્યુ છે જે તમારી સામે આવશે. એ લોકોએ નોટિસ આપેલી છે 1244 સર્વે નંબર તડકેશ્વરની. આમાં 1244 સર્વે નંબર છે અને એ લોકો કામ કરે છે 1243 સર્વે નંબરમાં. આ ભાઈને નોટિસ જ નથી મળી. એટલે અમારું કહેવું છે કે આ લોકોએ કોઈ સર્વે પ્રોપર કર્યા નથી, બધા ગતગડા ચલાવતા છે અને ધાક ધમકી આપીને એ લોકોને કામ કરવું છે, જેનો ખેડૂત સમાજ અને સમગ્ર ખેડૂત આલમ ખૂબ વિરોધ કરે છે. હવે એ લોકોએ જાહેરનામું જ્યારે પ્રગટ કરે તો જાહેરનામું સ્પેસિફિક જાહેરનામું હોવું જોઈએ કે એ જાહેરનામામાં ગામનું નામ, તાલુકાનું નામ, એની સાથે સર્વે નંબર, ખેડૂતનું નામ અને બધી ડિટેલ હોય, જેમાં પોલની ડિટેલ હોય અને પોલની સાથે જે કંડક્ટર જતા હોય, જે તારના રેસા જતા હોય એની પણ ડિટેલ હોવી જોઈએ. એ પણ કોઈ ડિટેલ એ લોકોએ આપી નથી. એ લોકોએ ખાલી થોડા થોડા અંતરે ખેડૂતો જેના ખેતરમાં થાંભલા આવવાના છે એને જ નોટિસ આપેલી છે. એટલે અમારો એ વિરોધ છે કે તમે એ ગેરકાયદેસર
ખેડૂતોને ખોટી રીતે દબાવીને અને ખેડૂતોની મહામૂલી જમીનનો બરબાદ કરવા તરફ જ્યારે આ જઈ રહ્યા છે ત્યારે આજની કોન્ફરન્સ બોલાવવાનો અમારો એ પણ ઈરાદો છે કે આપના માધ્યમ દ્વારા સરકાર દ્વારા આ વાત પહોંચે અને સરકાર આ બાબતની કોઈ નીતિ નક્કી કરે. જ્યાં સુધી Gujarat સરકારને લાગે વળગે છે ત્યાં સુધી, Gujarat ના વીજ ઉત્પાદનને લાગે વળગે છે ત્યાં સુધી Gujarat રાજ્ય પોતે જેટલી જરૂરિયાત છે એના કરતાં પોતે વધુ વીજ ઉત્પાદન કરે છે. એવા સંજોગોમાં આડેધડ રીતે લગભગ 30 ગીગાવોટનું સોલાર પાવર જનરેશન કરવા માટે અદાણી પાવરને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે અને એનું transmission Power Grid Corporation of India Limited કરે છે. Gujarat ની પાવરની જરૂરિયાત 22થી 23 હજાર મેગાવોટની છે. 28થી 29 હજાર મેગાવોટનું Gujarat રાજ્યમાં જ્યારે જનરેશન થાય છે ત્યારે આ વધારાનું જનરેશન કરીને અને Gujarat માં જ કરીને શું પ્રસ્થાપિત કરવા માંગે છે એ વાત પણ અમે લોકોને, ખેડૂતોને, Gujarat ના ખેડૂતોને અને દેશના ખેડૂતોને સમજાતી નથી. એટલે આપ
આ સાથે જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા.